ઝમકુડીએ 2024માં પૈસાનો વરસાદ કરી દીધો છે. 2024ની એક સફળ ફિલ્મ કહી શકાય. કમાણીની દ્રષ્ટિએ જોઈએ તો 5 કરોડે પણ કોઈ ફિલ્મ પહોંચી નથી, કસુંબોને બાદ કરતા. કસુંબો ફિલ્મ ઓલમોસ્ટ 10 કરોડે પહોંચી ગઈ છે. હવે વાત કરીએ ઝમકુડીનું કલેક્શન કેટલું થયું છે. જબરજસ્ત રીતે ફિલ્મ ચાલી છે, લોકોએ ખૂબ જોઈ છે અને ખૂબ વખાણી છે. હવે આ ફિલ્મનો રેકોર્ડ આ વર્ષે કઈ ફિલ્મ તોડી શકે એવું લાગે છે? મને તો એ કંઈ લાગતી નથી. જો તમને લાગતી હોય કે આ ફિલ્મ ઝમકુડીનો રેકોર્ડ આ વર્ષમાં તોડશે, કોમેન્ટ જરૂરથી કરજો. ઝમકુડીનું 50 દિવસનું કલેક્શન 18.3 કરોડ રૂપિયા થઈ ગયું છે અને મેકર્સ દ્વારા જે આંકડો આવ્યો છે એ 20 કરોડની પાર છે. એટલે જોઈએ હવે, એ કદાચ ગ્રોસ કલેક્શન હશે. એટલે ઝમકુડી સક્સેસ બોક્સ ઓફિસ પર સુપર ડુપર બ્લોકબસ્ટર થઈ ચૂકી છે. એટલે જોઈએ હજુ ઝમકુડી કેટલું કલેક્શન કરે છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે 2024 થોડું નિરાશ ભર્યું રહ્યું છે. એક બે ફિલ્મ સફળ થઈ શકી છે 7 મહિનામાં. આવીને આવી ફિલ્મ બનતી રહે એ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને શુભકામના. આ જોઈને ખરેખર મજા આવે છે કે આવું કલેક્શન પણ ગુજરાતી ફિલ્મોનું આવી શકે, જો ફિલ્મનો કોન્ટેન્ટ અને પબ્લિક પસંદ કરે તો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને બેલ આઇકોન પર પ્રેસ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર પણ કરી શકો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.